નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
આજે દેશભરમાં ઈદનો તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. ગાંધીનગરમાં ચરેડી વિસ્તારમાં અને સેક્ટર 21 મસ્જિદ ખાતે મુસ્લિમ બિરાદરોએ નમાઝ અદા કરી હતી. હિન્દુ ભાઈ બહેનોએ પણ મુસ્લિમ પરિવારોને ઈદ મુબારક પાઠવ્યા હતા અને એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. સાથે વડીલો દ્વારા નાના બાળકોને ઈદી આપવામાં આવી હતી. સૌએ સાથે મળીને સ્વાદિષ્ટ શીરખુરમાની લિજ્જત માણી હતી.
આજે ઈદનો દિવસ છે. આજે સમગ્ર વિશ્વમાં, આપણા આખા દેશમાં આજે ઈદની ઉજવણી થઈ રહી છે. તો તમામ મિત્રોને, તમામ શુભેચ્છકોને, તમામ દેશવાસીઓને ઈદની દિલી મુબારકબાદ અમે લોકો પાઠવીએ છીએ અને આવવાવાળો સમય આપણા સૌના માટે ખૂબ જ લાભદાયી, ફળદાયી નીવડે. આપણો દેશ સમગ્ર વિશ્વમાં ખૂબ જ આગળ આપણું નામ થાય, સમગ્ર વિશ્વમાં ભારત વર્ષનું, ભારત દેશનું નામ થાય, સર્વેની સુખ સમૃદ્ધિમાં ખૂબ ખૂબ વધારો થાય અને આપણે સૌ આપણી જે ભારતીય સંસ્કૃતિ છે તે પ્રમાણે બધા હળીમળીને રહીએ. વિવિધતામાં એકતાવાળી સંસ્કૃતિને આપણે સમગ્ર વિશ્વમાં આપણે આ સંદેશો આપણો પહોંચાડીએ આજના આ પવિત્ર દિવસે, એવી મારી આપ સૌને વિનંતી છે. અને આપ સર્વેને ફરીથી એકવાર ખૂબ ખૂબ દિલી ઈદી મુબારકબાદ, ઈદી મુબારકબાદ. બોલો બધા, ઈદ મુબારક.
ચેટીચાંદના તહેવારે ગાંધીનગર સેક્ટર 30 સ્થિત શ્રી ઝૂલેલાલ મંદિર ખાતે શ્રી ઝૂલેલાલ ભગવાનના જન્મદિવસે અને સિંધી નવ વર્ષની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મેયર હિતેશ મકવાણા, કોર્પોરેટર પદ્મસિંહ ચૌહાણ, બ્રહ્માકુમારીઝ, લાયન્સ મેમ્બર્સ હાજર રહ્યા હતા. સંસ્થાના પ્રમુખ નિર્મલ જસવાની, સેક્રેટરી અનિલ જયસિંધાનીએ સર્વે મહેમાનોનું ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. સિંધી સમાજના અગ્રણીઓ દ્વારા ભગવાન ઝૂલેલાલની અખંડ જ્યોત પ્રગટાવી પૂજા કરવામાં આવી હતી. આ પ્રસંગે સર્વે મહેમાનોએ ચેટીચાંદની શુભકામના પાઠવી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.